Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાયકલ ચલાવીને સ્વસ્થ રહેવા માટેની અપીલ કરતા ધ્રાંગધ્રા સાયકલિંગ ગ્રૂપના યુવાનો. આજે વિશ્વ સાયકલ દિવસ. કોરોના કાળમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બનેલી ધાંગધ્રાની યુવા બ્રિગેડનું અનોખું સાયકલિંગ અભિયાન. સાયકલિંગ ગ્રુપ બનાવીને છેલ્લા એક વર્ષથી રોજ પચીસ કિલોમીટર કરે છે સાયકલિંગ. એક જ વર્ષમાં ત્રીસ હજાર કિલોમીટરથી પણ વધારે સાયકલિંગ કર્યું. કોરોના મહામારીએ સમગ્ર વિશ્વના લોકોને તેમના સ્વાસ્થ્યનું મહત્વ સમજાવ્યું છે. કોરોનાની આ મહામારીના સમયમાં લોકોએ વ્યક્તિગત રીતે અથવા તો ગ્રુપ બનાવીને પોતાના સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખવાના અનેક રસ્તાઓ અપનાવ્યા છે. જેમ કે કેટલાક લોકોએ સવારે ચાલવાનું, તો કેટલાકે સવારે દોડવાનું અને કેટલાકે તો યોગા અને સાયકલિંગ કરીને પોતાની ફિટનેસ પર ધ્યાન આપવાનું શરૂ કર્યું છે. ધ્રાંગધ્રા શહેરના કેટલાક ઉત્સાહી લોકો સન્ડે સાયકલિંગના નામથી એક મોર્નિંગ સાયકલિંગ ગ્રુપ શરૂ કર્યું છે. ફક્ત પાંચથી છ વ્યક્તિઓથી શરૂ કરવામાં આવેલા ગ્રુપમાં આજે એક વર્ષના અંતે લગભગ સાઠથી વધુ જેટલા સભ્યો જોડાઈ ચૂક્યા છે. શરૂઆતમાં ફક્ત રવિવારના દિવસે જ સાયકલિંગ કરતા આ ગ્રુપમાં જેમ જેમ સભ્યોની સંખ્યા વધતી ગઈ તેમાં ગ્રુપ દ્વારા ફક્ત રવિવારને બદલે દરરોજ સાયકલિંગ કરવાનું શરૂ કર્યું હતું. ધ્રાંગધ્રા શહેરમાં સવારના પાંચ વાગ્યે સાયકલ અને પાણીની બોટલો સાથે ગ્રુપના તમામ સભ્યો નક્કી કરવામાં આવેલા મીટિંગ પોઈન્ટ પર એકત્રિત થઈ જાય અને પછી જાતે જ કેટલાક કિલોમીટર અંતર કાપવું તેવો લક્ષ્ય નક્કી કરીને સાયકલિંગ સવારો નીકળી પડે છે. દરરોજના સરેરાશ પચીસ કિલોમીટર સાયકલિંગને અંતે છેલ્લા બાર માસમાં આ ગ્રુપે અંદાજે ત્રીસ હજાર કિલોમીટરથી પણ વધુ સાયકલિંગ કર્યું. ઉનાળાની બળબડતી ગરમી હોય, ચોમાસાનો વરસાદ હોય કે પછી શિયાળાની કાતિલ ઠંડી હોય, આમાંથી કોઈ પણ ઋતુ આ સાયકલિંગ ગ્રુપના જુસ્સાને ડગમગાવી શકતી નથી. આ સાયકલિંગ ગ્રુપમાં તમામ વયના લોકો સભ્ય બન્યા છે. આ સાયકલિંગ ગ્રુપમાં દસ વર્ષથી લઈને સાઠ વર્ષ સુધીની વય ધરાવતા લોકો રોજ સવારે સાયકલિંગ કરવા આવે છે. તેમજ રોજ સાથે સાયકલિંગ કરતા કરતા આ ગ્રુપ હવે એક પરિવાર જેવું બની ગયું છે. આજે વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે આ ગ્રુપના તમામ સભ્યોએ બીજા લોકોને પણ આવા ગ્રુપ બનાવવા તેમજ આવા ગ્રુપમાં જોડાઈને પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવા અનુરોધ કર્યો હતો. આજે આ ગ્રુપના સભ્યો દ્વારા ધ્રાંગધ્રા શહેરના લોકોને જાગૃત કરવા માટે શહેરના વિવિધ માર્ગો પર સાયકલિંગ કર્યું હતું, જેમાં રોકડિયા હનુમાન સર્કલ થઈને ભગવત ધામ, હળવદ રોડ, સીતા દરવાજા, શાક માર્કેટ, રાજકમલ ચોક, શક્તિ ચોક, ગ્રીન ચોક, ઝાલા રોડ, ક્લબ રોડ જેવા માર્ગ પર સાયકલિંગ કર્યું હતું, જેમાં ગ્રુપના સભ્યો જોડાયા હતા. જે સાયકલિંગમાં જોડાનાર લોકોને સભ્યના આગેવાન દ્વારા મેડલ આપવામાં આવ્યા હતા. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
હું રસીલા મારવી. હું છેલ્લા ગ્રુપમાં ત્રણ, અમારું group Himalayan group cycling group છે. હું છેલ્લા વર્ષથી જ જોડાઈ છું. એપ્રિલ બે હજાર ત્રેવીસથી મેં ચાલુ કર્યું. અત્યાર સુધીમાં મેં સિક્સ થાઉઝન્ડ પ્લસ કિલોમીટર ચલાવ્યા છે. આનાથી શું ફાયદો છે સાયકલિંગથી કે આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. એક તો સવારમાં આપણે વહેલા ઉઠીએ છીએ અને આપણું સ્વાસ્થ્ય સારું રહે છે, પ્લસ હું અમે ઇન્ડિયા લેવલે કોમ્પિટિશન કરી હતી, એમાં હું સેકન્ડ નંબર આવી હતી અને મારી ઉંમર અત્યારે ફિફ્ટી વન યર્સ છે. તો હું તો બધાને એ જ કહું છું કે તમે એક વખત સાયકલિંગ કે ગમે તે ગ્રુપમાં ગમે તે ચાલુ કરો અને તમારું સ્વાસ્થ્ય સુધારો. Thank you.
નમસ્કાર, મારું નામ હર્ષ અગ્રવાલ છે અને હું આ સાયકલિંગ ગ્રુપમાં લાસ્ટ ચાર વર્ષથી જોડાયેલો છું. આપણે આ ગ્રુપ જ્યારથી ચાલુ થયું છે ત્યારથી હું સાયકલિંગમાં દરરોજ આવું છું. આપણે સવારે હું આપણે ઘણા ફાયદા થાય છે આ સાયકલિંગ કરવાથી. દરરોજ મારે સવારે દરરોજ વહેલા ઉઠવાનું થાય, જેનાથી ભાઈ મારી ફિટનેસ વધે અને ભાઈ દરરોજ સવારમાં ફ્રેશ ઓક્સિજન મળે છે. આ મેં ચાલુ કર્યું હતું ભાવેશ અંકલના લીધે. ભાવેશ અંકલે મને એન્કરેજ કર્યો કે ભાઈ, તમે ચાલુ કરો અને આમાં ભાગ લો, એટલે તમારી ફિટનેસ સારી રહેશે. એટલે મેં આ જોઈન કર્યું હતું. અને બીજું, હું બીજા લોકોને આ સલાહ આપશું કે ભાઈ, તમારે લોકોએ ચાલુ કરવું જોઈએ અને આનાથી તમને ઘણા ફાયદા થશે, તમારી ફિટનેસ એ સારી રહેશે ને તમને એક ફિઝિકલ ફિટનેસ આવી આવી જશે કે ભાઈ, તમે પછી કંઈક પાછા ના પડો.
હું ડૉક્ટર નિલેશ સંઘવી, ગ્રુપનો વાઇસ કેપ્ટન. અમે આ ગ્રુપ કોરોના સમયથી શરૂ કરેલ અને ત્યારે તો શરૂઆતમાં છોકરાઓ હતા, પણ અત્યારે જોત જોતામાં ઘણા બધા ડૉક્ટરો અને મોટા અને વિદ્યાર્થીઓ થઈને કુલ સાહીઠ એક જણનું ગ્રુપ અમે રેગ્યુલર સાયકલિંગ કરીએ છીએ. રોજથી વીસથી પચીસ કિલોમીટર જેટલું સાયકલિંગ કરીએ. આજે વર્લ્ડ સાયકલિંગ ડે નિમિત્તે અમે આજે સાયકલ રેલી કરેલ અને તેનું સમાપન આર્ય સમાજ ખાતે રાખેલ. તેથી આર્ય સમાજ ભવનનો અને તેના પ્રમુખશ્રીનો બધાનો ખૂબ ખૂબ આભાર. દરેક નવા નવા મિત્રો વધુને વધુ સાયકલિંગમાં જોડાય અને પોતાની હેલ્થ બનાવે તે જ અમારા ડૉક્ટરો અને અમારી પ્રાર્થના છે.
આ ગ્રુપની અંદર કઈ ઉંમરથી કેટલા લોકો એમાં જોડાયેલા છે?
આ ગ્રુપમાં નાના વિદ્યાર્થીઓ એટલે કે દસ વર્ષથી માંડીને સાઠ વર્ષ સુધીના દરેક વિદ્યાર્થી, દરેક વ્યક્તિઓ આમાં જોડાયેલા છે અને આમાં નિઃશુલ્ક છે. બસ આવો અને હેલ્થ મેળવી જાઓ.
હું ડૉક્ટર ભાવી સંઘવી, અહીંયા સાયકલિંગ ગ્રુપમાં છું. અમે અહીંયા રોજ સવારે અર્લી મોર્નિંગ સાયકલિંગ ચાલુ કરીએ છીએ. સાયકલિંગ કરવાથી ફિટનેસ સારી રહે છે, એક્ટિવિટી સારી રહે છે અને મેઇન વહેલા ઉઠી શકાય છે. હું હું આ ગ્રુપમાં વર્ષથી છું.
આનાથી બીજા લોકોને ખાસ કરીને શું સંદેશો આપશો?
બધા આવે તો બધાને મજા આવશે અને બધાની ફિટનેસ સારી રહેશે. અત્યારે બધી ડિસીઝીસ બહુ જ વધી રહી છે, તો સાયકલિંગમાં આવો તો વધારે સારું રહેશે બધાને.